હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગોળવાળા મરચાં. તેના માટે મેં અહીંયા જે તીખા મરચાં જે આવે છે તે લઈ લીધા છે અને ધોઈને અને મેં સાફ કરી લીધા અને કોરા કરી લીધા છે. અને હવે આપણે એના ડીટિયાનો ભાગ કાઢી લઈશું. આવી રીતે આપણે ડીટિયાનો ભાગ બધો કાઢી લેવાનો છે. અને અહીંયા મેં ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે એનું કટિંગ કરી લઈશું. આવી રીતે આપણે ગોળ કટિંગ કરી લેવાનું છે. જો લાંબી સીર ફાવતી હોય તો તે પણ કરી શકો. આવી રીતે આપણે બધા મરચાંનું કટિંગ કરી લઈશું. અને તમે મરચાં તો ઘણીવાર બનાવ્યા છે, વઘારેલા, તમે પછી તળેલા, પણ તમે એકવાર આવી રીતે ગોળવાળા મરચાં બનાવજો, બહુ સરસ લાગશે. ભાખરી સાથે, પરોઠા સાથે અને અડદની દાળ કર્યા હોય, રોટલા કર્યા હોય તેની સાથે પણ બહુ સરસ લાગશે. અને આ મરચાંને તમે અઠવાડિયું સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો. અને આવી રીતે આપણે બધા મરચાંને કટિંગ કરી લઈશું. અને અહીંયા જો તમે મેં મરચાંના કટિંગ કરી લીધું છે. હવે તેનો વઘાર કરી લઈશું. અને મરચાં હંમેશા કડક લેવાના, તો જ તમારું આ સલાડ સરસ બનશે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું. અને તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું. અને આમાં બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના. અને હિંગ પણ આપણી આવી ગઈ છે, તેમાં આપણે આ મરચાં ઉમેરી દઈશું અને થોડીક વાર માટે સાતળી લઈશું. જેમ આપણે મરચાં તળીએ છીએ તેવી રીતે એને તળી લેવાના છે થોડાક તેલમાં. અને તમારા બાળકો જો મરચાંને એવું તીખું ન ખાતા હોય તો તમે એકવાર આવી રીતે ગોળવાળા મરચાં બનાવજો, જરૂરથી ખાશે. અને જેમ તમે કડક મરચાં લેશો ને તો જ તમારું આ સલાડ સરસ બનશે. અને આવી રીતે આપણે હલાવતા રહીશું અને તળી લઈશું. અને મારા ઘરમાં તો અઠવાડિયામાં 2-3 વાર આ મરચાં હું બનાવું જ છું, બધાને બહુ ભાવે છે. અને તમે બનાવો છો કે નહીં અને તમે કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરી મને જણાવજો. અને મારી આ બધી રેસિપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને તમને જો આમાં રાઈ જીરાનો સ્વાદ ભાવતો હોય તો તમે ઉમેરી શકો છો, પણ મેં રાઈ જીરું આમાં નથી ઉમેર્યું. આપણે સાદા અને સિમ્પલ ગોળવાળા મરચાં બનાવું છું હું.
જો અહીંયા મરચાં આપણા તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો, અને એકદમ કડક અને છૂટા છૂટા જ રહ્યા છે. અને તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને થોડીક હળદર અને થોડું ધાણા જીરું મિક્સ કરી લઈશું. અને અહીંયા જો તમે, આપણા મરચાં સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. અને અહીંયા મેં આખા ધાણા જે હતા તેને મેં થોડા ખાંડી લીધા છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને તમારી પાસે ધાણા ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને અહીંયા મેં 1 ચમચી જેટલો ગોળ લીધો છે, તે ઉમેરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું અને ગેસ બંધ કરી દઈશું. ગોળ નાખો એટલે તમારે સીધો ગેસ બંધ કરી દેવાનો. અને ઉપરથી આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. એટલે એકદમ ખાટા મીઠા આપણા મરચાં તૈયાર છે. તેને પણ મિક્સ કરી લેશું. અને આ મરચાંને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકો. અને ઉપરથી થોડી કોથમીર ઉમેરી દઈશું. અને આ બનતા પણ વાર નથી લાગતી, તમે તાજે તાજા બનાવીને પણ ખાઈ શકો. અને અહીંયા તમે જોઈ જુઓ, આપણા મરચાં તૈયાર છે, ગોળવાળા, એકદમ સ્વાદિષ્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને પરોઠા સાથે, પછી ભાખરી સાથે પણ તમે આવા મરચાં બનાવીને ખાજો, પછી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવા બન્યા એમ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.